ધરમપુર પોલીસ મથક વિસ્તારમાં ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે રીંઢા ચોરને ગણતરીના દિવસોમાં મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યા વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા આસુરા વાવ પાસે રાજમહેલ રોડ ઉપર આવેલા એક ઘરમાં તાળુ તોડી ઘરમાંથી સોનાના દાગીના મળી આશરે કુલ ત્રણ લાખ હજાર રૂપિયાની ચોરીની ઘટના બની હતી જે ચોરીની ઘટનામાં ઘર માલિક દ્વારા ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી જે ફરિયાદના આધારે રીંઢાચોરોને ઝડપવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા ધરમપુર પોલીસની ટીમે અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાએથી મળી આવેલા ફિંગરપ્રિન્ટના આધારે આરોપી બાબતે ટેકનિકલ એનાલિસિસના આધારે વર્ક કરતા ગુનામાં સંડોવાયેલા આરોપી લાલજીભાઈ લક્ષુભાઈ વડવી અને આરોપી રવિ સદાનંદ તિવારી આ બંનેને ઝડપી પાડવામાં ધરમપુર પોલીસની ટીમે સફળતા મેળવી હતી અને આ બંને ચોર પાસેથી રોકડા દાગીના મળી કુલ એક લાખ છત્રીસ હજાર ચારસો એસી રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરી આગળની વધુ કાર્યવાહી પોલીસે હાથ ધરી છે તેમજ આ બંને આરોપીઓ સાત જેટલા પોલીસ મથકમાં ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા હોવાનું પણ સામે આવ્યું છે ધરમપુર પોલીસ વિસ્તારનું જે આસુરો વાવ પાસે રાજમહેલ રોડ છે ત્યાં એક બંધ મકાન જે ઘરના લોકો તારીખ આઠમી એપ્રિલથી સત્તરમી એપ્રિલ બારગામ ગયા હતા એ દરમિયાન એક બંધ મકાનનું તાળું તોડીને એમાંથી કુલ ત્રણ લાખ પંચ્યાસી હજાર રૂપિયાની મુદ્દામાલની ચોરી થયેલી હતી બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ધરમપુર પોલીસ સ્ટેશનની તમામ ટીમ ડીઆઈએસપી સહિત તમામ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો છેલ્લા ઘણા સમયથી એની અંદર મહેનત કરવામાં આવી હતી અને એ મહેનતના ફળ સ્વરૂપે આ ઘરફોડ ચોરીના ગુનામાં બે આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે આ આરોપીને જે પકડી પાડવામાં સફળતા મળી છે એમાં સરકારશ્રીના ગુજરાત સરકારના નાફીસ જે છે એ સોફ્ટવેર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ મદદરૂપ થયું છે નાફીસ દ્વારા જે બનાવના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ્સ અમને મળ્યા હતા એના આધારે નાફીસ સોફ્ટવેર આધારે એક ચોક્કસ વ્યક્તિ સાથે ફિંગરપ્રિન્ટ મેચ થતા હતા જેનું નામ લાજુ લાલજીભાઈ લક્ષુભાઈ વળવી છે અને એના આધારે આ લાલજુ લક્ષી વળવી જે વેરી ભવાળા કસાટ પડ્યા કપડાં રહે છે એની પર પ્રોપર ફોકસ કરવામાં આવ્યું હતું અને એક મહિનાની સતત મહેનતના આધારે આ લાલજી લક્ષુ વળવી અને એની સાથે એનો મદદ કરનાર આરોપી રવિ સદાનંદ તિવારી બંને આરોપીઓને ધરપકડ કરવામાં મોટી સફળતા મળી છે બંને આરોપી પાસેથી રોકડા ત્રેવીસ હજાર રૂપિયા અને અન્ય દાગીના અને સોનાની ચેઇન મળીને કુલ એક લાખ એસી હજારથી વધુનો મુદ્દામાં રિકવર કરવામાં આવ્યો છે આ જે બંને આરોપી પકડાયા છે એમાં જે લાલજી વળવી છે એની વિરુદ્ધમાં અગાઉ પણ પ્રોબિશનના બે ગુનાઓ સાથે સાથે લૂંટ અને દાળ તથા ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે રવિ સદાનંદ તિવારી છે એની વિરુદ્ધમાં પણ મહારાષ્ટ્રમાં અટેમ્પ ટુ મર્ડર અને ભિલાડમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે આ બંને જણા બે હજાર અગિયાર બારમાં એક સાથે જેલમાં હતા અને એ વખતે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને રિસન્ટલી આ લાલજી લક્ષુ વળવીને ઘરફોડ ચોરી કરવા માટે એક મદદની જરૂર હતી એટલે એણે રવિસદાન તિવારીનો કોન્ટેક્ટ કર્યો હતો અને જેના આધારે આ લોકોએ આ ઘરફોડને અંજામ આપ્યો હતો પરંતુ નાફી સોક્ અને સાથે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ આરોપીઓને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે